નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આ યોજના વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આ યોજનાના હેતુ વિશે વાત કરીએ કે જેમાં હિન્દુ ધર્મના અનુસૂચિત જાતિના વ્યક્તિ અને હિન્દુ ધર્મના અનુસૂચિત જાતિ સિવાયના અન્ય જાતિના વ્યક્તિઓ વચ્ચે લગ્ન દ્વારા અસ્પૃશ્યતા દૂર કરવા માટે સામાજિક સમરસતા લાવવા માટે ભાગરૂપે ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. જેમાં આ યોજના અંતર્ગત 1 લાખની સહાય પતિ પત્ની બંનેને સંયુક્ત નામને નાની બચત પ્રમાણપત્રો ભેટે સ્વરૂપે આપવામાં આવે છે. જેમાં 1.5 લાખની રકમ ઘર વપરાશના સાધનો ખરીદવા માટે એમ કરીને કુલ 2,50,000ની સહાય આપવામાં આવે છે. જેમાં આ યોજનાના નિયમોની શરતો વિશે જાણીએ કે જેમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર યુગલ પૈકી કોઈપણ એક વ્યક્તિ ગુજરાતના મૂળ વતની હોવો જોઈએ અને આવા લગ્નની નોંધણી કરાવવાની રહેશે, એટલે કે આવા લગ્ન કરનાર પતિ પત્નીને નોંધણી કરાવવાની રહેશે અને લગ્ન કર્યા બાદ 2 વર્ષની અંદર આ યોજના માટે સહાય માટે અરજી કરવાની રહેશે. જેમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર પરપ્રાંતના વ્યક્તિના મા બાપ ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોવા જોઈએ અને અનુસૂચિત જાતિ સિવાયના બીજી વ્યક્તિ પરપ્રાંત હોય તો પણ તે જ પ્રાંત કે રાજ્યમાં અસ્પૃશ્યતા ગણાતી નથી અને તે હિન્દુ ધર્મ પાળે છે તો તે બાબતે પણ પ્રમાણપત્ર આપવાનું રહેશે. જેમાં વિધુર કે વિધવા જેને બાળકો ન હોય તેવી વ્યક્તિને પણ જો પૂર્ણ લગ્ન કરે તો આ યોજના હેઠળ સહાય મળવાપાત્ર રહેશે અને ખાસ આ યોજના માટે કોઈ આવક મર્યાદા નક્કી નથી. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કરવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે. તો મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે અરજદારને છૂટાછેડા ક્યારેય લીધા નથી તે અંગેના દસ્તાવેજ લગ્નના સમયે અરજદારને પરિણીત હોય તો રજૂ કરવાના રહેશે. ત્યાર પછી મરણનો દાખલો, જેમાં લગ્ન સમયે અરજદાર વિધુર કે વિધવા હોય તો મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી યુવક અને યુવતીએ છૂટાછેડા ક્યારેય લીધા નથી તે અંગેના દસ્તાવેજ લગ્ન સમયે યુવક અને યુવતીને પરિણીત હોય તો રજૂ કરવાના રહેશે. ત્યાર પછી મરણનો દાખલો, જો લગ્નના સમયે યુવક કે યુવતી વિધુર હોય તો મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યાર પછી અરજદારનું આધાર કાર્ડ, એટલે કે અરજી કરનારનું આધાર કાર્ડ, અરજદારનું જાતિનું પ્રમાણપત્ર, સારા છોડ્યાનું પ્રમાણપત્ર, યુવક અને યુવતીનું જાતિનું પ્રમાણપત્ર, રહેઠાણના પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ કોઈપણ એક તમે ડોક્યુમેન્ટ જોડી શકો છો.
ત્યાર પછી લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, ત્યાર પછી બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો તમે રદ ચેક જોડી શકો છો, જેમાં અરજદારના નામનો હોવો જોઈએ. ત્યાર પછી એકરારનામું અને ત્યાર પછી લગ્ન નોંધણીના પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરવામાં આવતું ફોર્મ એટલે કે લગ્ન વિજ્ઞાપનનું ફોર્મ. તો મિત્રો, આ પ્રમાણે આ યોજના માટે લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના માટે અરજી કેવી રીતે અને ક્યાં કરવી. તો મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે તમે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જે તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને તમારે ઓનલાઈન અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આ સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના માટે અરજી કરી શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.